એ જાવું છે દિહોરમાં, મોટું ગામ છે ને
મેં વંદરી કીધું તું ચાલુ હાલ, એને કે
હા, આ દિહોર જ છે.
દિહોર છે, તો બે બારાક વાળી દુકાન જોવે.
હા, બે બાર રાખવા જો, એક આઈપા બારણું છે ને એક આ ઓલ પાસે. પણ તમે ક્યાંથી આવો અને હું ધંધો કરો છો, હું લેવા અહીંયા પધાર્યા છો?
તો કહારો છો હા, કરે કહારો.
હા, કહારો છો? હાકરિયા કહારો. હા, બરોબર.
તે ઠામડા વેચવા આવ્યો.
આમ બેસો એમ ને?
હા, એમાં હવે પિત્તળ તાંબુ તો નીકળી ગયું, ઈ ઓલે હારા હારા લેતો જા.
હા, બરોબર. હા, નીકળી ગયું ઈસ્ટલ જોયું. હા, અને મોળા મોળા જતા હતા.
આ ઈ તો પછી ભોળા નો કહેવાય ને વેપારીને.
હા, એમ તો મેં તો છોકરા ભૂખે મરી જાય ને.
હા, યાર થોડું થોડું તો હવે વેપાર કરવો છે એટલે કે સારું ઠેકાણું ગોતી
જો બે. હા, બરોબર. હારા મારું ઠેકાણું જો, અહીંયા બારણું છે ને કોઈ પણ પડખે બે બારણા છે.
તો બે બારાકમાં વેપાર કરી તો આયા દુકાન માંડું
હા, અને ત્રણ બારણા વાળે જોતી હોય જવો આની પાસે. હા હા,
નાની અડાળી વાટી ફાટી.
બરોબર.
હવે તમે આમાં જો
હા, હા, જાણતી
એ ઝાંઝરીયું મોળા હોળા પહેરી કે ના.
ભાઈ ભાઈ કાને પહેરાવ્યું?
હવે એમાં એવું છે કે હાસ્યું ઝાંઝરીયું નથી માણા લઈ શકે, ઘેરે પહેરાવી પડે ને,
હા, પણ ઘેરે કાને પહેરાવ્યું કે નહીં? તો વાંધો નહીં, લ્યો.
પેલા પહેરી હોય ને.
બ બ એટલે આવતી લે લે લે.
ગોઈમાં કઈ આવી ગયો.
ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર.
હવે તમને એમ કે કેમ બાવો હે બાવો બોલો સાહેબ, એટલે દુષ્કાળ પડે કે હવે શું હવે હવે?
બીજા લગ્ન કેટલા લાગે?
હા, એટલે હવે અમારે છે ને આ એટલી બધી પડદા છે, આનું પેટ તો ભરવું પડશે, એટલે આને ગોતવો ગમે નથી પડશે.
હા, ભરવું પડે એમાં તો બકાઈ
આપણે ભાઈ બધે અલગ અલગ દિશામાં.
તો ગાય લાલ મુંડા આવ્યા છે. ગાય વાય રહી.
ફૂલ મુંડા, ફૂલ મુંડા ના, લાલ મુંડા ના, ફૂલ મુંડા ના. એની પેટી પાછી લાવો. હું આયરમાં ઈ મારી વાત તો સાંભળો.
એમ નહીં, એની પેઢી આવે કે દીવ કે રાત ને રાત ને દી રાત.
પવન જીવે પવન જીવે ધીરે ઉસકા બેટા, પવન જીવે પવન જીવે ધીરે ઉસકા બેટા. કેવો?
બોલ.
જીવે હરિયાળી જીવે ધીરે ઉસકા બેટા, જીવે હરિયાળી જીવે ધીરે ઉસકા બેટા.
ઓય.
એ ઉતાર જીવે ઉતાર જીવે ધીરે ઉસકા બેટા.
એટલે આપો આપો. હવે રાવણ લ્યો અને પછી હું આપું. મને એમ લાગે કે આને હું આપવા જે પૂછે. હા, એક એક બધા બેહી જાઓ, કોઈ બેહી જાઓ. હવે તને પાત્ર આપવું છે. પાત્ર એટલે આપણે કટોરા કોણ બહુ
તોને રખે મોરી લાજ રે બાપા વાળી, તોને રખે મોરી લાજ, તોને રખે મોરી લાજ રે બાપા વાળી, તોને રખે મોરી લાજ. તારો કર્યો વિશ્વાસ રે બાપા વાળી, તારો કર્યો વિશ્વાસ.
બોલ, કોણ જોવે? બોલ બોલ. તારો ભાઈબંધ કેમ ના લાવ્યો? આ ચરિત્ર વિયો ગયો, પોર પાછો લાવી ગયો. માળા આપી તને.
જો દેખો ભાઈ, આ અમારે યુટ્યુબર ગયા છે ગયા. આ અમારા યુટ્યુબર બ્લોગ છે.
બોલ.
આ અમારો ભાઈ આવી ગયો યુટ્યુબર.
લેલું લેલા લેલા ઓળખા જમો આય.
હા,
તૂને રખે મોરી લાજ રે બાપા
હા, ગાડી નવી લેવું ગાડી.
એ તો કાપી નાખી. તને ટ્યુબ આપી દે, પંચર બંચર પડ્યું હોય કે ટ્યુબ હોય તો કાંઈ આપે. હવે અમને તો એની જીબી રખતા પાડી આપતા. મરસા મરસા જોવે ને તને પાડી આપી દે. આવી જ જાય મોબાઈલ.
અરે હજી ઓલો બાકી છે.
તું મને દાંતરડું ભરાવી દે, દાંતરડું આખું રાખ, મારે કેવું છે તને. આ બધા કોણ છે?
એ બધા મારા છોકરા છે, અડધા તો ઘરે હુતા,
પણ તો છોકરા તમે ક્યાં તમે નો આવ્યા તો
અડધા ઘરે હુતા. એવું લાગે ને
એલા ભાઈ આને કઈક
આને ફૂલની તો ફૂલની પાંખડી એટલા બધાને રાંધી દે.
ખાવા દેવું પડે ને.
હા, હવે સાંભળો તમે,
ફૂલની તો ફૂલની પાંખડી જે કોઈ આપો બધાને રાંધી દે.
તમને હવે રોટલા ઘડી ગયો એટલે બધાનું તમે પૂરું પાડો.
અને બાયું માણસ એટલું માગવા ક્યાં જાય? પાછા ઘર બંધ ખેલા.
ભાઈ કઈક બોલો હવે. આને તો મારે શું કે રોટલા ઘડે કે
એ વીસ રૂપિયા રામ ભરોસે છે. મેં પચાસ રૂપિયા રામ ભરોસે.
આને કઈક રોટલા ઘડી જેવું કરવા જો.
પચાસ રૂપિયા રામ ભરોસે. સો રૂપિયા રામ ભરોસે. પચાસ રૂપિયા રામ ભરોસે. વીસ રૂપિયા રામ ભરોસે. પચાસ રૂપિયા રામ ભરોસે. પચાસ રૂપિયા રામ ભરોસે. પચાસ રૂપિયા રામ ભરોસે.
હવે તુજે રાખે મોરી લાજ રે મા પાવા વાળી, તુજે રાખે મોરી લાજ.
તુજે રખે મોરી લાજ રે મા પાવા વાળી, તુજે રખે મોરી લાજ.
તારો કર્યો વિશ્વાસ રે મા બાબા વાળી, તારો કર્યો વિશ્વાસ. હજરા હજુર પીર પાણી મને પી પી તો આમ હોય.
ભાઈઓ તથા બહેનો, આવતીકાલે સીતા જન્મ નામનું નાટક ભજવવામાં આવશે.